નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી સ્વામિનારાયણ વિદ્યાસાગર સ્કૂલની શૈક્ષણિક યુટ્યુબ ચેનલ અને શૈક્ષણિક વોટ્સઅપ ગ્રુપમાં હું ભાવેશ મેર ફરી એક વખત ધોરણ 6ના દરેક વિદ્યાર્થી મિત્રોનું એકમ કસોટી 5 અંતર્ગત આજે લેવાનાર વિજ્ઞાન અને ટેકનોલોજીના પ્રશ્નપત્રની સમજૂતી સાથે સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, અભ્યાસક્રમના જણાવ્યા મુજબ આપણે એકમ કસોટી 5માં પ્રકરણ નંબર 8 શરીરનું હલનચલન તેના પ્રશ્નોના ઉત્તરો પ્રશ્નપત્રમાં આપવાના છે. તો જોઈએ પ્રશ્નના ઉત્તરો કઈ રીતે લખવા. દરેક પ્રશ્નના ઉત્તરો માંગ્યા મુજબ જ લખવા, ખોટું વધારે લંબાણ પણ ન કરવું અને ઝાઝા માર્કના પ્રશ્ન હોય તેને ટૂંકમાં પણ ન લખવા. જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. પેલું છે અળસિયાનું શરીર શાનું બનેલું હોય છે? બીજો છે પક્ષીઓ શા માટે ઉડી શકતા નથી? આ ઉડી શકે છે. ત્રીજું છે સ્કંધાસ્થિ કોને કહે છે? ચોથું અસલ સાંધો કોને કહે છે અથવા એટલે શું? માનવ કંકાલ શાનું બનેલું હોય છે? આ દરેક પ્રશ્નોના ઉત્તરો આપણે મેળવેલા છે, સ્વાધ્યાયપોથીમાં તેને પૂરેલા પણ છે. પણ દરેક વિદ્યાર્થી મિત્રોએ પ્રામાણિકતાથી વાલીની દેખરેખ હેઠળ કોઈપણ સાહિત્યનો ઉપયોગ કર્યા વગર સારા અક્ષરે તમારી ટેસ્ટ બુકમાં, એકમ કસોટીની બુકમાં શાંતિથી પેપર છે એ લખવાનું છે. પ્રશ્ન બીજો છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તમારે ખરા ખોટાની નિશાની વિધાન લખીને એની સામે કરવાની છે. અગ્રબાહુમાં બે અસ્થિ હોય છે, સાચું કે ખોટું? બીજું છે ઘૂંટણમાં મિજાગરા સાંધો આવેલો હોય છે, સાચું કે ખોટું? ત્રીજું છે આંગળીઓના હાડકામાં સાંધા હોતા નથી, સાચું કે ખોટું? આપણે બધા ઉત્તરો ભણી ગયા છે એટલે વ્યવસ્થિત ઉત્તરો આપવા. પ્રશ્ન ત્રીજો છે, નીચેની ખાલી જગ્યાઓ પૂરો. પેલું આપણું શરીર અનેક ખાલી જગ્યામાં વળેલું હોય છે, શામાં વળેલું હોય છે? ઉત્તર એક શબ્દમાં તમારે આપવાનો છે. બીજું છે ગરદન તથા શીર્ષને જોડતો સાંધો ખાલી જગ્યા છે. કયો સાંધો છે જે ગરદન એટલે કે ગળું અને માથાને જોડે છે? ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે અસ્થિઓના સાંધા શરીરને ખાલી જગ્યામાં મદદ કરે છે. શામાં મદદ કરે છે? તમારે ઉત્તર આપવાનો છે. પ્રશ્ન ચોથો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પેલું છે સ્નાયુઓ વિશે ટૂંકમાં સમજાવો. સ્નાયુ કોને કહેવાય, એનું કાર્ય શું છે, ટૂંકમાં તમારે જણાવવાનું છે. બીજું છે માછલીના શરીરના મીન પક્ષ, એનું કાર્ય શું છે? આપણે ઉત્તર લખેલો હશે, દરેક વિદ્યાર્થી મિત્રોએ યાદ કરીને જવાબ લખવાનો છે. ત્રીજો પ્રશ્ન, અળસિયું કેવી રીતે તેના શરીરના ભાગોને જમીન સાથે ટકાવી રાખે છે? આપણે એની ક્રિયા છે એનું વર્ણન કર્યું હતું, એ પ્રમાણે આ ઉત્તર છે પૂર્ણ કરવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 5 છે, નીચેના વિધાનો માટે ખાલી જગ્યા કારણો આપો. પેલું છે અળસિયું ખેડૂતનું મિત્ર કહેવાય છે. શા માટે અળસિયાને ખેડૂતનું મિત્ર કહેવાય એ તમારે લખવાનું છે. બીજું છે સાપ સીધી રેખામાં આગળ નથી વધતો, તો એ સીધી રેખામાં આગળ શા માટે નથી વધી શકતો તેનું કારણ તમારે આપવાનું છે. પ્રશ્ન છઠ્ઠો, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. પેલું છે વંદાના શરીરનું વર્ણન કરો. કોઈ પણ બેમાંથી એક પ્રશ્ન છે ફરજિયાત તમારે આપવાનો છે. વંદાનું શરીર કેવું હોય છે? એ ઉડી પણ શકે છે, ચાલી પણ શકે છે અને દોડી પણ શકે છે. એટલે વંદાનું શરીર કેવું હોય છે એનું વર્ણન તમારે કરવાનું છે. બીજું છે, સાંધા એટલે શું? ઉદાહરણ આપી તેનું કાર્ય જણાવો. સાંધાના વિસ્તૃત કેટલાક ઉદાહરણો આપણે જોયા હતા, એમાંનું એક ઉદાહરણ આપણે અહીંયા કાર્ય સાથે જણાવવાનું છે અને સાંધો કોને કહેવાય તેની વ્યાખ્યા આપવાની છે. દરેક વિદ્યાર્થી મિત્રોએ શાંત રીતે, વ્યવસ્થિત, સારા અક્ષરે, વાલીની દેખરેખ હેઠળ, પ્રામાણિકતાથી અને કોઈપણ સાહિત્યનો ઉપયોગ કર્યા વગર એકમ કસોટીની બુકમાં સમયસર પ્રશ્નપત્ર લખી લેવાનું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક.